નમસ્કાર મિત્રો મિત્રો જો તમે અત્યાર સુધીમાં રાશન કાર્ડની અંદર e-KYC નથી કરાવ્યું તો તમારા માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે અને સારા સમાચાર કહી શકાય. હવે સારા સમાચાર એટલા માટે કહી શકાય મિત્રો કે અત્યાર સુધીમાં તમે ઘણા બધા ન્યૂઝ ચેનલમાં પણ જોયું હશે, વિડીયોમાં જોયું હશે, ન્યૂઝ પેપરમાં જોયું હશે કે તમે જો રાશન કાર્ડની અંદર એકત્રીસ ડિસેમ્બર સુધી e-KYC નહીં કરાવો તો તમારું રાશન કાર્ડની અંદર જે પણ મળતું અનાજ છે, ફ્રી અનાજ છે, તો એ બંધ થઈ જશે અથવા તો એના સિવાયના જે સરકારી લાભોનો તમે લાભ લો છો તો એ પણ તમે બંધ થઈ જશે. પરંતુ આ બધી વસ્તુથી લોકો જે છે તો એમાં ગભરામણ થવા વળગી ગઈ અને એ વસ્તુને ધ્યાનમાં લઈ અને સરકારે એક પરિપત્ર સાથે જાહેરાત કરી છે કે આવી બધી બધી અફવાઓ અફવાઓ જે છે તો એનાથી બચવું જરૂરી છે અને એકત્રીસ ડિસેમ્બર પછી પણ જો તમે રાશન કાર્ડની અંદર e-KYC કોઈના કોઈ કારણસર નથી કરી શક્યા તો તમારું રાશન કાર્ડમાં જે ફ્રી અનાજ મળે છે તો એ ફ્રી અનાજ ચાલુ રહેશે, બંધ નહીં થાય અને એના સિવાયના તમે જો સરકારી લાભો લેતા હશે તો એ પણ ચાલુ રહેશે, બંધ નહીં થાય. તો એનો મતલબ એવો નથી મિત્રો કે રાશન કાર્ડની અંદર હવે e-KYC નહીં કરાવો તો ચાલે, પરંતુ અમુક સમય સુધી તમે જો રાશન કાર્ડની અંદર e-KYC નહીં કરાવ્યું હોય તો પણ તમારું અનાજ જે છે તો એ ચાલુ રહેવા ચાલુ રહેવા પાત્ર રહેશે. તો શું છે આખો પરિપત્ર, રિપોર્ટ શું છે એના વિશે આપણે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ આપણે તો રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી રેશનકાર્ડ ધારકો માટે e-KYC માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા બે સપ્તાહથી રાશનકાર્ડ e-KYC કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે. મોટી સંખ્યામાં રેશનકાર્ડ ધારકો e-KYC કરાવી શક્યા નથી, કારણ કે ઘણી વખત સર્વર ડાઉન હોય છે અથવા તો વેબસાઇટ પ્રોબ્લેમ હોય છે, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે. એટલા માટે ઘણા બધા એવા મિત્રો છે કે જેને હજી e-KYC નથી કરાવી શક્યા. તેથી સરકારે ઈ કેવાયસીની તારીખમાં પણ ફેરફાર કરી દીધો હતો અને હવે ઈ કેવાયસીની તારીખ, છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, મતલબ કે આ વર્ષના છેલ્લો દિવસ સુધીમાં તમે e-KYC કરાવી શકો છો. વચ્ચે એક મોટી અફવા ફેલાઈ રહી છે. અફવા શું ફેલાઈ રહી છે કે ભાઈ e-KYC નહીં કરાવ્યું હોય તો અનાજ નહીં મળે. ત્યારે આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને એક વિનંતી કરી છે કે જે લાભાર્થીઓનું e-KYC બાકી છે, કોઈના કોઈ કારણસર હજી e-KYC નથી કરાવી શક્યા, તેઓને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ જો e-KYC નહીં કરાવ્યું હોય તો અનાજ મળવાપાત્ર રહેશે, અનાજ યથાવત રહેશે. બીજી એક મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ અનાજ તમને મળવાપાત્ર રહેશે, પરંતુ એમાં તમારે કોઈ પણ ઘટાડો નહીં થાય. જે પ્રમાણે તમને પહેલાંથી અનાજ મળે છે સેમ એજ પ્રમાણે તમને અનાજ મળતું રહેશે. આ રેશન કાર્ડના e-KYC બાબતે પ્રજાજોગ મહત્ત્વની એક જાણકારી પણ લોન્ચ કરવામાં આવી છે. શું જાણકારી લોન્ચ કરવામાં આવી છે કે આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો પણ લાભ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ તમને મળતો રહેશે. મતલબ કે અનાજ મળે છે, પરંતુ અનાજ સિવાયની જો તમને કોઈ પણ યોજનાઓનો લાભ મળતો રહેશે, મળે છે તો એ પણ મળતો રહેશે, એ પણ બંધ નહીં થાય. આથી e-KYC માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા અને બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી કરી છે. મિત્રોને અત્યારે પ્રોબ્લેમ હોય છે મિત્રો કે ભાઈ એકત્રીસ ડિસેમ્બર આવી ગઈ છે, પરંતુ આપણે e-KYC નથી કરાવી શક્યા. તો ઘણા બધાનું એવું પણ હતું, ઘણા બધા વિડીયો એવા જોયા હશે કે ભાઈ એમાં રેશન કાર્ડમાં અનાજ નહીં મળે અથવા તો નામ કૂપનમાંથી નીકળી જશે અથવા તો કોઈ બીજી યોજનાઓ સરકારી બે હજારનો હપ્તો કે એવી વૃદ્ધ પેન્શન યોજના, તો એવી બધી યોજનાઓ જે છે તો એ પણ તમને મળવા પાત્ર રહેશે. અને એવા ઘણા બધા ન્યૂઝમાં અપડેટ હતા અને આપણે ન્યૂઝપેપરમાં પણ આપણે વાંચતા હોય છે. તો આ બધા પ્રશ્નો જે છે તો એનાથી લોકોને ગભરામણ થતી હતી અને એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એક પરિપત્ર સાથે ગવર્મેન્ટે જાહેર કરી છે કે ભાઈ આવી બધી અફવાઓથી દૂર રહો. જે પણ તમને અનાજ મળવાપાત્ર રહેશે અથવા તો સરકારી યોજનાનો કોઈ પણ લાભ મળતો હશે તો એ મળી મળતો રહેશે. એકત્રીસ ડિસેમ્બર પછી પણ તમને મળતો રહેશે. કરીએ કે ભાઈ રેશન કાર્ડમાં અત્યારે કચેરીઓ જે સરકારી કચેરીઓ હોય તેમાં લાઈનો લાગી છે, આખો દિવસ ઊભવું પડે છે. એક રાશન કાર્ડની અંદર પાંચ સભ્ય હોય તો પાંચેય સભ્યોને આખો દિવસ લાઇનમાં ઊભવું પડે છે અને ત્યારમાં ત્યારે પણ એવી રીતના કોઈ સર્વર ડાઉન હોય અથવા તો વેબસાઇટ પ્રોબ્લેમ હોય તો એ ફરીથી બીજા દિવસો અથવા તો બીજી તારીખ આપતા હોય છે. આવી રીતના લોકો છેલ્લા ઘણા સમયથી હેરાન થાય છે. પરંતુ સિમ્પલ વસ્તુ છે મિત્રો કે જો my ration card તમે તમારા મોબાઈલથી પણ તમે દરેક દરેક સભ્યોનું step by step e K Y C કરાવી શકો છો. My ration card નામની એક એપ્લિકેશન છે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એનો ઓલરેડી કેવાયસી કેવી રીતે કરવું અને વિડીયો મેં આપણી ચેનલ ઉપર બનાવેલા છે, એ તમે જોવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે જોઈ અને તમે તમારા ઘરે બેઠા જેટલા પણ સભ્ય હોય એ બધાના સ્ટેપ બાય સ્ટેપ તમે e-KYC કરી શકો છો. રેશન કાર્ડમાં e-KYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો હોવી જરૂરી છે. બરાબર, સરનામા તો હોય છે પરંતુ મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. મોબાઈલ નંબર લિંક હોય તો જ તમે આ ઘરે બેઠા તમે e-KYC કરી શકો છો. મોબાઈલ નંબર લિંક ન હોય તો તમે e-KYC કરી શકો નહીં. શેમાં? આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ પરિપત્ર જે છે તેમાં આધાર કાર્ડ રિલેટેડ પણ ઘણી બધી માહિતી આપવામાં આવી છે અને એ પણ તમારા ઉપયોગી છે. સપોઝ કે આધાર કાર્ડમાં સરનામામાં સુધારો તમે ઘરે બેઠા કરી શકો છો. હવે ઘણા બધા મિત્રોનો તમે ઘણા બધા એવા વિડીયો જોયા હશે કે ભાઈ મોબાઈલ નંબર તમે ઘરે બેઠા ચેન્જ કરી શકો છો. તો ઘરે બેઠા મોબાઈલ નંબર ચેન્જ નથી કરી શકાતો મિત્રો. આધાર કાર્ડમાં એક એડ્રેસ જ એવી વસ્તુ છે કે તમે ચેન્જ કરી શકો છો. બાકી તમારા ફોટો ચેન્જ કરવાનો હોય અથવા તો મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય, આ તમામ વસ્તુ તમારે સેન્ટરમાં જવું પડશે. કયા કયા ક્યાં ક્યાં તમે આધાર કાર્ડમાં સુધારા કરી શકો છો તો એ પણ આપણે વિડીયોના માધ્યમથી આગળ આપણે જોઈએ છે. પરંતુ આ એપની યુડીની એપ્લિકેશનમાં તમારે જવાનું રહેશે અને my Aadhaar card વિકલ્પ પસંદ કરવાનો રહેશે. બરાબર, શેના માટે? આધાર કાર્ડમાં સરનામું ચેન્જ કરવું હોય તો એટલી પ્રોસેસ છે. ત્યાર પછી આધાર કાર્ડમાં ફેરફાર કરવા બાબત વિગતો પસંદ કરી અને દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. મતલબ કે તમારે એડ્રેસ ચેન્જ કરવાનો છે તો એડ્રેસ સિલેક્ટ કરી અને જે એડ્રેસનું પ્રૂફ હોય, ચૂંટણી કાર્ડ છે અથવા તો રાશન કાર્ડ છે, તો એ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. પરંતુ તમે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારા કરવા માગતા હોય તો આપને નજીકના પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે, બેંક ઈ ગ્રામ કેન્દ્રમાં જઈ શકો છો, ઝોનલ કચેરીમાં જઈ શકો છો અથવા તો જનસેવા કેન્દ્ર પર જઈ અને સુધારો કરી શકો છો. હવે પોસ્ટ ઓફિસની વાત કરીએ મિત્રો, તો પોસ્ટ ઓફિસમાં તમે ઘણા બધા વીડિયો જોયા હશે કે ભાઈ પોસ્ટ ઓફિસમાં તમે આ પ્રમાણે ફોર્મ ભરો એટલે તમારા ઘરે બેઠા તમને આધાર કાર્ડમાં આ મોબાઈલ નંબર લિંક કરી આપશે. તો આ બધી વસ્તુ ખોટી છે, કોઈ પણ ઘરે નથી આવતું મિત્રો. તમારે પોસ્ટ ઓફિસમાં તપાસ કરવાનો રહેશે અને ત્યાં જ તમારા મોબાઈલ નંબર તમારે ચેન્જ કરવો હશે તો તમારે ચેન્જ કરી આપશે. તો આ પ્રમાણની જરૂરી માહિતી જે હતી મેં તમને આપી દીધી છે મિત્રો, કે હજી સુધી જો તમે e-KYC ના કરાવી હોય તો e-KYC એકત્રીસ ડિસેમ્બર પછી પણ તમે e-KYC તો કરાવવું જરૂરી છે, પરંતુ એના જે બેનિફિટ્સ મળે છે તમને, જે ફ્રી અનાજ મળે છે અથવા તો સરકારી લાભો મળે છે, તો એ તમને મળતા રહેશે. કોઈ પણ લાભો બંધ નથી થવાના, તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. આમાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.